દાહોદ ખાતે સીમલીયા જતો કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. ઝાલોદ તાલુકાના લીમડી પાસે આવેલો છે કોઝવે. લીમડીથી સીમલીયા માટા પાડલા જોડતા કોઝવે પર પાણી ફરી વળ્યું છે. અનેક ગામોને જોડતા કોઝવે પર પાણી ફરી વળ્યું છે. હાલ અવરજવર બંધ થતા લોકોને ફરીને જવાની ફરજ પડી છે, ત્યારે લોકોને 10 કિલોમીટર સુધી ફરીને જવાની ફરજ પડી રહી છે. વરસાદના કારણે અનેક નદીઓમાં નવા નીરની આવક થઈ છે. કોઝવે પર પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વધુ એક વખત વારો આવ્યો છે. વરસાદના કારણે અનેક નદીઓમાં થઈ છે નવા નીરની આવક. કોઝવે પર પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. દાહોદ ખાતે સીમલીયા જતો કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. જણાવવા માંગીશ કે ઝાલોદ તાલુકાના લીમડી પાસે આ કોઝવે સ્થિત છે, જ્યાં વરસાદી પાણી ફરી વળતા લોકોને ફરી એકવાર હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. અનેક ગામોને જોડતા કોઝવે પર ફરી વળ્યું છે વરસાદી પાણી.